Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 ને આપણો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે. આજના વ્લોગ સ્ટાર્ટ કરતાં પહેલાં સવારમાં વેધર હતું બહુ ક્લાઉડી હતું, એટલે આપને એમ કે આજે ગરમીનું પ્રમાણ બહુ ઓછું હશે, પણ જેવો જેવો દિવસ ઉગતો ગયો એમ એમ 10 વાગ્યા હતા તડકાનું પ્રમાણ વધી ગયું છે. અગર કાલના સમાચારમાં તો એમ હતું કે 2-3 દિવસનું માવઠું પણ આવી શકે સુરતમાં, એવું હતું. ને કાલે હતું સૂર્યગ્રહણ. તો આપણે સૂર્યગ્રહણની વાત કાલના બ્લોગમાં કરી હતી. તો એ સૂર્યગ્રહણ જોવા મળ્યું હતું યુએસએમાં એ બધી જગ્યાએ જોવા મળ્યું હતું. ઘણી બધી જગ્યાએથી આપણે રીલ્સ આવી હતી. માનો કે મની કંટ્રોલમાં નાયગ્રા ફોલ હતો ને ત્યાંની રીલ્સ આવી હતી, ત્યાં આપણે જોયું હતું કે જેવું સૂર્યગ્રહણ થયું ને એટલે એક ધારું આખામાં અંધારું થઈ ગયું હતું. એવું કાલે પપ્પા કહેતા હતા કે આ સૂર્યગ્રહણ અમે જ્યારે નાના હતા ને તે એવું થયું હતું, એવું થયું છે. ને આ બાજુ જો આપણો સવારનો નાસ્તો બનવાનો ચાલુ થઈ ગયો છે, તો ચાલો જોઈએ સવારના નાસ્તામાં શું બને છે. તો જો સવારનો નાસ્તામાં ચા થઈ ગઈ છે રેડી અને સામે દૂધ પડ્યું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારે શું ખાવાનું છે અત્યારે?
આપણે તો શું છે ઓપ્શન?
ઓપ્શનમાં તરબૂચ અને દૂધ, બીજું કાંઈ નથી.
હા, તો આપણે દૂધ નથી પીવું, ખાલી તરબૂચ ખાઈ લેવું.
તો
અને હા, શું કામ કરી લીધું આજે?
કાંઈ નહીં, આજ કાંઈ નથી કર્યું.
આજે ધુજાળા નથી કરવાના?
નહીં, મમ્મી બહાર ગયા અને થઈ ગયું છે એમ, કાંઈ એટલું બધું નથી.
ક્યાં ગયા છે મમ્મી?
મંગળવારે ગયા.
મમ્મી મંગળવારીમાં ગયા છે. મંગળવારીમાં શું લેવા ગયા છે?
હવે તો લઈને આવે પછી ખબર, જે લેવા ગયા હોય અહીંયા મળે કે ન મળે એવું હોય બધું.
એવું છે. હા, તો ચાલો ભાઈ, મમ્મી ગયા છે મંગળવારીમાં, તો મંગળવારીમાંથી હું લઈને આવે એ જોઈએ છીએ. અને આપણે થોડું ઘણું તરબૂચ ખાઈ લેવું ને એવું લાગશે તો થોડું ઘણું જ્યુસ પી લેવું. તો આજે શું કામ કરવાનું છે?
આજે કાંઈ નથી કરવાનું.
આજે કાંઈ સાફ સફાઈ નથી કરવાની એમ ને?
નહીં, હવે ત્યાં શું હોય, આ બધું કામ થઈ ગયું. એમ તો બધું મેન મેન થઈ જ ગયું છે, થોડું થોડું બાકી છે, પણ એ નિરાંતે કરશું.
એવું છે.
બસ આજ સાંજે કાકા ત્યાં જમવા જવાનું છે.
હા, તો આજ સાંજે જવાનું છે કાકાની ઘરે જમવા, એટલે આપણે આજનો વ્લોગ છે ને 5-6 વાગે ને ત્યાં એન્ડ કરી દેવાનો છે, હેને?
એમ થોડોક કરાય, કાકા ત્યાં ઉતારાય ને
તો એ આપણે કાલના વ્લોગમાં નાખી દેવું, ત્યાં જે કાંઈક ઉતારશું ને તો મારું કહેવાનું એમ છે.
છે. હા, તો ઈ જ નકર ન્યા મૂકી ગયો તો એનું હાલે, ન્યા ઉતારીને પછી એ તો હશે નહીં કાકા ત્યાં.
તો બીજું ત્યાં વાઈફાઈ હોય તો થાય ને, કાંઈ ખબર નહીં આપણે. ચાલો, તો રોહિતે ઉઠી ગયો છે આજે આપણી સાથે, તો એને પૂછી લઈએ કે આજના ન્યૂઝમાં શું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં શું છે?
હજી વાંચ્યા નથી કઈ.
નથી વાંચ્યા? તો વાંચો, હાલો ફટાફટ. ન્યૂઝ વાંચે ત્યાં આપણે થોડો ઘણો તરબૂચ ખાઈ લઈએ. તો જો આ બાજુ આપણે તરબૂચ લઈ લીધું છે ને સમરનું બેસ્ટમાં બેસ્ટ તરબૂચ અમારા ઘરે આ નીકળ્યું છે. પહેલી વાર આજે તરબૂચનો સ્વાદ છે ને બહુ મસ્ત પ્રોપર રીતે છે. તો થોડુંક તરબૂચ ખાઈ લઈએ ને પછી ન્યૂઝ લઈએ. તરબૂચ ખાતો તો ને તો એક વાત યાદ આવી ગઈ, જે લોકો વેઇટ લોસ કરતા હોય ને એ લોકોને 100 ગ્રામથી વધારે તરબૂચ ન ખાવું જોઈએ. જો એ લોકો, કારણ કે તરબૂચમાં સુગરનું પ્રમાણ પણ હોય છે, તો જે લોકોને વેઇટ લોસ કરવો હોય તરબૂચ વધારે ખાય તો પણ વેઇટ લોસ ન થાય.
તો ચાલો, આપણે તો 100 ગ્રામ જ ખાઈએ છીએ. આપણે 5-6 ડગલી તરબૂચ ખાવું. જો આ બાજુ આપણું ઓરેન્જ જ્યુસ આવી ગયું. તો એટલું જ આપણે સવારના બ્રેકફાસ્ટમાં આજે તો બ્રેકફાસ્ટ થઈ ગયો છે ને પૂછી લઈએ કે આજની ન્યૂઝમાં શું આવ્યું છે. તો આજની ન્યૂઝમાં શું આવ્યું છે?
ન્યૂઝ તો હજી વાંચું છું.
હા.
એવું બધું ખાસ કાંઈ એવું નથી હજી તો. શું છે, આ ચૂંટણીનું આવે બધું, એટલે આ રજાનું ને એવું બધું આવે.
હા, આજે આ એક ત્યાં તું
દિવસે જ્યારે છે ને તે જાહેર રજા છે.
તો તું ન્યૂઝ વાંચી લે ત્યાં મને યાદ આવી ગયું કે આજથી ચૈતર મહિનાના નોરતા ચાલુ થઈ ગયા છે અને કદાચ મરાઠી લોકોનું કાંઈક ન્યૂ વર્ષ હોય એવું કાંઈક હોય ને આજે, કારણ કે રીલ્સ બહુ આવે છે એટલે હિન્દુ ન્યૂ વર્ષ કહેવાતું હોય છે કદાચ, કારણ કે આજે માતાજીના નોરતા ચાલુ થઈ ગયા ઘણી આ ચૈતર મહિનાના.
એ નથી ખબર આપણને.
ઉનાળામાંય નોરતા આવે ને આપણે જે નોરતા આવે ને બે નોરતા આવે, એમાં સાસા માતાજીના આ નોરતા કહેવાય એવું કહે છે. બહુ આપને આઈડિયા નથી, તમને લોકોને આઈડિયા હોય તો કોમેન્ટ કરો. તો શું છે બીજું ન્યૂઝમાં?
બીજું તો અત્યારે ખબર હોય તો કે શેમ્પૂનું ને એ પ્રોડક્ટનું બહુ આમ ઘરે ઘરેથી વેચાણ થાય છે.
હા, ઘરે ઘરેથી.
તો આ એનું પકડાણું છે કે ડુપ્લિકેટ બનાવે, ડુપ્લિકેટ શેમ્પુ, ગુટકા, તમાકુની બનાવટ પકડાતા પકડાય.
હા, આ શેમ્પુ લિક્વિડ ને હું બનાવીને હું ભાવે વેચે છે ને કંઈ કોઈને ખબર જ નથી.
હા. હમ.
બધા હાથે જ બનાવીને વેચવા મળ્યા છે. કાલની મેચમાં કોણ જીત્યું? ગુજરાત, ચેન્નઈ જીતી ગયું, ગુજરાત હારી ગયું એમને.
ચેન્નઈ. હમ. ગુજરાતની હતી જ નહીં.
તો કોની હતી?
મને નથી યાદ આવે કોણ હતું સામે.
કદાચ ગુજરાતની હતી.
ગુજરાતની કોલકાતા હતું.
કોલકાતા, ચેન્નઈ.
હમ.
તો કોણ જીત્યું?
ચેન્નઈ.
ચેન્નઈ. તો બીજું શું છે આજના ન્યૂઝમાં?
ન્યૂઝમાં તો કાંઈ એવી ખાસ નથી એટલું ન્યૂઝ.
તો ચાલો ભાઈ, આજની ન્યૂઝ માટે એટલું જ છે. હવે થોડું ઘણું કામ છે, કામ કરવા જઈએ. એની પહેલા આપણે સોનલ આટું લેવા જવાનું નારિયેળ પાણી. તો નારિયેળ પાણી લઈને આવી હું.
હા, જો તું કહેતો હતો ને ચૈત્ર વૈશાખ ઓલું
હા, એ તો મેં નોરતાનું કીધું.
ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો, ગુડી પડવાની ઉજવણી.
એ ગુડી પડવો, હા, એવું હિન્દુનું પેલું કાંક હોય એટલે ગુડી પડવો હોય આજે.
હમ.
અને ચૈતર મહિનાના નોરતા ચાલુ થઈ જાય એટલે મને યાદ તો હતું જ તે. તો ચાલો હવે આપણે નારિયેળ પાણી લઈને પછી આ મહારાષ્ટ્રી, હા, બહુ ઉજવે ગુડી પડવો
મહારાષ્ટ્ર લોકો આ એ લોકો બહુ ઉજવે. એમાં ચાંદીનો લોટો હોય ને એમાં કળશમાં સ્થાપના કરવામાં આવે અને પછી પૂજા કરવાની આવે ને.
અને ધજા રાખીને પછી એની કાંઈક પૂજા કરે, હા એવું આવે. તો ચાલો હવે સોનલ આટું નારિયેળ પાણી આપણે લઈ આવી, પછી થોડું ઘણું કામ છે એ કરીશું. નારિયેળ પાણી લેવા ગયા હતા ને તો રસ્તામાં મમ્મી મળી ગયા, તો મમ્મીને લેતા આવ્યા ને આજે તમને બતાવું કે આપણું નારિયેળ કેવડું લઈને આવ્યો છું. તો અવડું મોટું નારિયેળ છે, બહુ મોટું નારિયેળ છે. તો મમ્મી આવી ગયા. હું મમ્મી મંગળવારીમાંથી લઈને આવ્યા?
કાંઈ લસણ લેવા ગયા હતા, કાંઈ મળ્યું નહીં.
હા,
ઓલા ઉપર ખાટ છે એને સડાવવાનું કાપડ લેવું હતું, ઈ કાંઈ ન મળ્યું.
મંગળવારીમાં લસણ લેવા ગયા તમે?
હા, ત્યાં ઓલી વખતે હતું તો મેં હશે પણ નહોતું. આ પછી બધું વસ્તુ લઈને આવ્યા.
તો જો. તો મમ્મી કાંક લઈને આવ્યા છે, હવે હું લઈને આવ્યા ની જોઈ લઈ. તો જો આખો ઠેલો તો લઈને ગયા હતા પણ કાંઈ ભરીને આવ્યા નથી, ખાલી નાની નાની વસ્તુ, મહેંદી ને અગરબત્તી અને સાંડલા ને એવું બધું લઈને આવ્યા છે.
સાંડલા.
તો ચાલો હવે આપણે નાળિયેર પાણી ખોલશું ને પછી જોઈએ છીએ કે ખાલી જોવામાં મોટું છે કે પાણી વધારે નીકળે છે. મને એવું લાગે છે કે આ નાળિયેર લીલું છે ને એટલે પાણી તો વધારે જ હશે. શું કેવું મમ્મી તમારું?
પાણી હશે, હા.
હશે ને? તો ચાલો જોઈએ કેવડું મોટું નાળિયેર છે. તો એક હાથે તો ઉપડતુંય નથી. તો આ બાજુ જો આપણા જે રૂમની જે ચાદર હતી ને ધોવા નાખી દીધી છે. અને અત્યારે જો આ નાળિયેર જો ખાલી તારે એક હાથે તો ઉપડશે નહીં, અવડું મોટું નાળિયેર, તારા મોઢા કરતા મોટું છે, મારા નહીં.
તમારું મોઢા કરતાંય મોટું
તો ચાલો હવે આની અંદર આપણે જોવું. પછી અત્યારે મારે થોડું કામ છે એટલે આપણે બહાર જવું છે. જ્યારે આ નાળિયેર તોડશું ને તે જોવું કે આની અંદરથી કેટલું પાણી નીકળે છે. જઈએ છીએ બહાર તો તમને મળશું બપોરે. તો બપોરના જમવામાં શું બનાવી છે ને એ બધું આપણે બપોરે આવીને જ જોશું. હાથમાં રહેતું નથી, અવડું મોટું નાળિયેર છે અને આ બહુ કડક છે આ.
એટલું બધું ખૂટે નહીં એટલે માપે જ
હે,
નાનું લઈને હવે.
હવે આને તોડવું ને એ અઘરું છે, આ તો બહુ કઠણ છે હજી.
એ આ ઉપરનું છે ને ઓલ તે દિન જેવું આવી ગયું છે.
તો આને હવે તોડવા માટે આપણે જાડું સાકું જોઈએ મમ્મી.
જાડું નહીં, આ છે ઓલી શીણી મારે એવું.
સીણી, હા.
જાડું નહીં લાગે.
નાળિયેર તો મોટું લાવ્યા છે પણ નાળિયેરની ઉપરનું જે છે ને એ અત્યારે લીલું નથી, થોડું કઠણ છે. એટલે આની અંદર મને એમ છે જાડી મલાઈ છે. હવે આને તોડે છે મમ્મી, તો કઈ રીતના તોડવી છે જોઈ છે.
પાણી ઓછું છે. હાલે અહીંથી આમ
એમ નહીં તૂટે. તો આ રીતના મમ્મી તોડવાની ટ્રાય કરે છે, હવે જોઈએ છે તૂટે છે કે નહીં.
તૂટી જાય. જો કોસું થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
આ તૂટી ગયું.
હવે નળિયે પી લ્યો થોડુંક એટલે ધોવાય જાય.
ચાલો હવે આની અંદરથી આપણે છે ને જોઈ પાણી કેટલું નીકળે છે.
ભર્યું છે આખું એવું લાગે છે.
એમ ના, પેલા પી લેવું પડે. ખામ સાકર
એક નાળિયેર તોડવામાં 3 જણા બેસી ગયા છે મથવા માટે. તો હવે આપણે કારે મોટું નાળિયેર નહીં લાવી. નાળિયેર તો ખાલી જોવામાં જ મોટું લાગતું હતું, આપને એમ હતું કે આની અંદરથી
લાગે નહીં.
બે ત્રણ લોટા પાણી નીકળશે, બે તો નીકળવા જ જોઈએ, પણ બે નથી નીકળ્યું, એક લોટો પાણી નીકળ્યું છે. ને હવે આની અંદર મલાઈ છે ભરપૂર, તો મમ્મી કાઢે છે મલાઈ. તો હવે મમ્મી મલાઈ કાઢીને ખાઈ જાય ને હાલો આપણે થોડુંક કામ છે એટલે કામ પતાવીએ ને પછી મળીએ. બપોરના વાગી ગયા છે 1 ને આપણે લોકો જમવા માટે આવી ગયા છે. તો જમવામાં શું શું બનાવ્યું છે ને એ તમને બતાવી દઉં.
રીંગણું તો જરીક મમ્મી બટેકા લેવા કરવું પડે.
તો જો આપણે સવારમાં જે નાળિયેર લેવા હતા ને એની અંદરથી એટલી મલાઈ નીકળી છે.
હે
અને જમવામાં કાંઈક રીંગણાનું ને બટેકાનું શાક બનાવ્યું, પણ શેનું બનાવ્યું નથી ખબર. આખું રીંગણું છે ને આખું બટેકું હતું.
નહીં, કટકા વાળું જ હતું, પણ આ તેલ નથી એટલે આમ ઓલું થઈ ગયું એવું લાગે છે.
તો રીંગણા બટેકાનું શાક છે, સાદી ખીચડી છે, સલાડ છે.
હરગવાની શીંગ એક નાખી દીધો.
અને જો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા રીંગણા બટેકાનું શાક. થયા છે 5 ને આપણે લોકો આવી ગયા છીએ ઘરે. ઘરે એટલે મને કે ઓફિસે જ નહોતા ગયા, આપણે સૂઈ ગયા હતા નીચે. કારણ કે આજે બપોરે જેવું ખાઈને આપણે નીચે ગયા ને તરત નીંદર આવી ગઈ, તો ખબર ન રહીને સીધા 5 વાગી ગયા. એટલે આજે આપણે ઓફિસે નથી જવાનું અને વ્લોગે કાંઈ ઉતારવાનું નથી. તો ચાલો હવે જો 5 વાગ્યાની આપણી ચા બનવાનું ચાલુ થઈ ગયું છે. તો આ બાજુ મમ્મી ઉઠી ગયા છે ને ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો શું છે મમ્મી?
ચા બનાવી.
હે?
ચા બનાવી જો.
તો મમ્મી ચા બનાવે છે અને આ બાજુ આપણા કપડાઓની ઇસ્ત્રી થવાનું ચાલુ થઈ ગયું. 5 વાગે એટલે આ રૂટિન આપણું ફિક્સ જ હોય છે, હેને?
તમારો રૂટીન ચા પાણી, અમારો રૂટીન આ.
હા, અમારો રૂટિન ચા પાણી ને આ લોકોનો રૂટિન બપોર પછીનું ઇસ્ત્રી ને એવું બધું હોય ને.
ઇસ્ત્રી.
હજી જો નાળિયેરની મલાઈ હજી પૂરી નથી થઈ, એટલી બધી મલાઈ નીકળી હતી. ચાલો હવે આપણે નાસ્તો કરી. થઈ ગયા છે 6:30 અને હવે લોકો બધા લોકો રેડી થાય છે. મમ્મી થઈ ગયા છે રેડી. થઈ ગયા છો મમ્મી રેડી?
માથું વળવાનું બાકી છે.
મમ્મી જો આજે પહેરી લીધી છે હાડી અને સોનલે તો ડ્રેસ જ પહેર્યો છે ને આપણે જવાનું છે હવે મારા કાકાની ત્યાં જમવા જવાનું છે આપણે.
હજી તો બહુ ભાઈ આપણે વાર છે, વાર આવતા વાર.
હા, અને અહીંયા હજી તરબૂચ ટાઈમ હાલે છે. તો ચાલો હવે બધા લોકો રેડી થઈ જાય એટલે આપણે નીકળી જાવ આપણા કાકાની ત્યાં જમવાનું છે. તો જોશું ત્યાં શું જમવાનું છે. આપણા ફ્રીજમાં છે ને આપણે ઠંડા પાણીની બોટલો અહીંયા મૂકી દીધી છે મહેમાનો માટે, પણ મહેમાન હમણાં કોઈ હજી આવતું નથી, તો ઠંડુ પાણી બધું છે ને સોનલ પી જાય છે. તો એ કાંક કહેતી હતી, શું કહેતી હતી તું?
બાટલા મૂક્યા છે મહેમાન હાટું.
હમ
બાટલા મૂક્યા ને તો પીવાઈ જાય છે, પણ બધા ત્રણે ત્રણ બાટલા હું નથી પીતી, એમાંથી અડધું ફિલ્ટર અડધું ઓલું ભરી પીવું.
હમ તો આખો દીનો એક બાટલો તો પી જતી હઈશ ને ઠંડો?
આખો દિન આ બધું થઈને ઠંડુ મોલું થઈને એમ આખો ઠંડુ
હા, તો મહેમાન કોઈ આવતું નથી ને એટલે કે હું ઠંડુ પાણી પી લઉં, એટલે પડ્યું રહે ને તો કે ઓલું વાસી જેવું ન થઈ જાય ને એટલે બાટલા કે હેરફેર રહે ને.
વાસી નો થઈ જાય ને, ઘર પર રહીને તાજે તાજું પાછું ભરાતું જાય ને એમ.
તો જો આવું છે અમારા ઘરમાં કોઈ એટલે કોઈ ઠંડુ પાણી નથી પીતા. મમ્મી તમે પીવો કે નહીં ઠંડુ પાણી?
નહીં નહીં, અમે તો ગોળાનું જ પીવું.
તમે કેમ નથી પીતા?
હું પહેલેથી જ ન પી, મને ઠંડુ બહુ ન ગમે એમ.
હું તો એટલે ન પીવું કે મારા છે ને હું ઠંડુ પાણી પીવું ને એટલે દાંત કળવા મળે, એટલે મારથી ન પીવાય.
હા, એ તો દાંતે કળે અને મને કળે, આઈસ્ક્રીમ ખાઈ ને એવું ખાઈ ત્યારે કળે.
તમારા દાંત કળે? હા, આઈસ્ક્રીમમાં તો આપણા કળે, પણ આઈસ્ક્રીમ લીટર વહી જાય પણ ઠંડુ પાણી ન જાય આપણથી. અને આ જો આખા આખા બાટલા ઠંડા પાણીના પી જાય.
નકરું નથી પીતી કોઈને કયો માં, નકર કોકને એમ કે હા ફિલ્ટર નકરું ઈ પીતી હશે.
હે,
અડધું અડધું પીવું એટલે દાંત ન કળે એમ.
આ અડધું અડધું પાણી પીને પી જાય છે કે મહેમાનને વાસી આપણે બાટલા ન દેવાય ને એટલે બાટલા. અને બધાના ઘરમાં એવું થતું હોય, જેના ઘરમાં ઠંડુ પાણી પીતા હોય ને એ બાટલા આટલું બાંધતા હોય મમ્મી, કારણ કે બાટલા પાણીના પી પીને કોઈ ભરીને મૂકે નહીં.
હા, નહીં, આપણે તો એમ કે ઉનાળામાં પીવી કારક એમ, અને ઘણા છે તો રોજ ચાલુમાં શિયાળા ચોમાસું હોય ઠંડુ પાણી પીતા હોય.
હા, એમ નહીં પાછા બાટલા મૂકવા આટલું ઓલું થાય ને પીને ખાલી કરીને પડ્યા રહે.
આ પીને ખાલી પડ્યા રે, આ એમ હોય.
અને અમારા ઘરમાં એવું કાંઈ પડ્યા ન રહે, પડ્યા રહે ને તો ફ્રીજમાં ખાલી પડ્યા રહે એવું થાય.
હું પણ ભરીને મૂકી દઉં છું ને, હું પીવું એટલે ભરીને મૂકી દઉં છું.
ભરીને મૂકી, આ તો તું પીતી હોય તો તું ભરીને મૂકે જ ને, અમારા ઘર બીજું કોઈ પીતું નથી. તો ચાલો હવે જો બધા, હા, અને જો હું આવ્યો ને ત્યાં ફેફસી ખાધી હતી, મમ્મી લાવ્યા છે ફેફસી.
એમાં જો મમ્મી પાસે ફેફસી લઈને આવ્યા છે, ફેફસી ખાઈ છે.
તો ફેફસી મમ્મી ન ખવાય, આપણા ઘરમાં હજી કોઈ છોકરા નથી તો ફેફસી કોણ ખાય?
એ ઓલી છે જીરા મસાલાની, એટલે નડે નહીં ને, ખાધા પછી હજમ થઈ જાય.
તો જો જીરા મસાલાની ફેફસી લાવ્યા છે ને પેલા જો ફેફસી ખાવા અમે બધા જાતા દુકાને, અને હવે ઘરે જ ફેફસી લાવી દે છે.
હા,
અને પેલા આ ફેફસી તમારે મગાવી હોય ને તો ગામડેથી જ અહીંયા આવતી, ને હવે અહીંયા મળવા મળી બધી, હે ને?
હા, ટ્રેનમાંથી લાવતા. હા, હવે અહીં લાગઠ મળે, બધે મળે.
તો કેટલાની આવી આ?
એ તો કાંઈ નથી, નાની નાની છે, 20 રૂપિયાની આવી.
20 રૂપિયાની કોથળી?
હા.
તો જો 20 રૂપિયાની કોથળી ને અમારા ઘરમાં ફેફસી છે ને, તમે ખાવશો મમ્મી?
મેં આજ ખાધી હતી, ઓલી જીરાની છે ને, તો ખાધા પછી આમ ઓલું આ શું કહેવાય, હજમ થઈ જાય એમ.
હા, સોડા જેવું લાગે. તો જો મમ્મી જીરાની ફેફસી છે ને એટલે ખાય, જીરાની ફેફસી આ ખાય. બાકી અમે કોઈ ફેફસી ખાતા નથી. આપણે ફેફસી ખાઈ પણ દૂધની હોય ને તો, પણ દૂધની મને એમ છે લાંબો ટાઈમ સારી રહેતી નહીં હોય. તો ચાલો હવે.
ઈ આવે છે 5 ની એક.
હા હા, એ 5ની એક આવે.
આવડી આવડી આવે છે ને 5ની, પિસ્તા ને બધા ફ્લેવર ની આવે છે.
કોકો ને દૂધ ને દૂધ કોલ્ડ ડ્રિંક ને પિસ્તા ને બહુ ફ્લેવરની આવે, પણ ન ખવાય, એમાં પોઈઝન આવે. આ ફેફસીમાં ને એમાં સેકરેન બહુ આવે.
આપણે ક્યાં ભાઈ ખાવી છે? આ મહેમાન હાટું ફેફસી લાવ્યા છે.
હા, ફેફસી મહેમાનના છોકરા આવે ને રહેતા ન હોય ને એટલે એને દેવાની એમ ને.
હા,
તો હાલો ભાઈ, જોઈએ જે લોકો વિડીયો જોતા ને ફેફસી ખાવી ને આવી જાય, થોડાક દી પડી છે, બાકી આ બધા છે ને ખાઈ જાય. તો ચાલો હવે બધા લોકો રેડી થઈ ગયા છે ને આપણે વાગી ગયા છે ને આપણે કાકાની ત્યાં પહોંચી ગયા છે. આ બાજુ પપ્પા, પટલ અને રોહિત અમે લોકો જ આવ્યા છે ને હજી ઘર ધણી જ આવ્યા નથી. તો ચાલો પૂછવી. તો આ બાજુ જો જમવાનું બને છે. હું સંજુ જમવામાં બનાવ્યું છે?
જમવામાં રસ, પૂરી, ઈદડા, સમોસા એવું બધું છે.
ઈદડા, સમોસા. અને જો સાહેલ આવી ગયા, હજી તારા પપ્પા નથી આવ્યા, મહેમાન આવી ગયા, ઘરધણી નથી આવ્યા હજી, એવું છે.
આવી જાવ.
તો જો આ બાજુ જમવાનું બને છે. રાધિકા, પરિતા, સંજુ, મમ્મી બે ગયા છે. અને ચાલો હવે ફૂલ ડીશ જ્યારે બનશે ને ત્યાં બધા લોકો આવે ને ત્યારે તમને બતાવીશું કોણ કોણ લોકો આવવાના.
આ તો જો બધા મહેમાન આવી ગયા છે. સૌથી પહેલા જે આ બે બેનું છે, આ બે ફઈ, આ અસ્મિતા ફઈ ને આ શિલ્પા ફઈ અને આ સુમી ફઈ છે. સૌથી મોટા ફઈ આ જ થાય ને?
હા, બધા મોટા.
આ સૌથી મોટા ફઈ. આ તારા મમ્મીને ઓળખો જ છો. આ મમ્મીને હવે તો ઓળખતા થઈ ગયા છે બધા. અને આ છે મારા ફઈ રુચિતા ફઈ અને આ મારા કાકી મનીષા કાકી.
સાંજના વાગી ગયા છે 10 ને આપણે લોકો કાકાના ઘરેથી આવી ગયા છે ને હવે જો રાધિકાને પટલ કાલ જાય છે દ્વારકાના દર્શન કરવા. અને પટલ તો આવજો પટલ, હવે દ્વારકાના દર્શન અમારી વતી કરતા આવજો, બરોબર?
તમે કરવા ગયા તા જ નહીં?
હા, અમે કરવા ગયા હતા તોય બીજી વાર કરતા આવજો. અને જો જાય છે એટલે હવે આપણે ગાડી કાઢી દઈ અને આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.